પરમ પૂજ્ય ધણી પાલનદેવના આશીર્વાદથી ઉભરેલું નવા યુગનું દિવ્ય ટ્રસ્ટ, તેજ કરમ વિકાસ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ. મેઘવાળ સમાજનું ભવિષ્ય હવે નવા તેજ સાથે ઉજળી રહ્યું છે. ધણી પાલનદેવના આશીર્વાદથી અને બારમતી પંથના વિભૂતિઓના વચનોના પ્રકાશમાં એક પાવન, પવિત્ર અને ધાર્મિક યાત્રાનું આરંભ થવાનો સંકેત હવે પ્રગટ થયો છે. ઘણા સમયથી સમાજમાં એક આંતરિક પુકાર હતી. એ પુકાર હતી ધર્મ સેવાને સંતુલન આપતી એક એવી સંસ્થા જે પાલનદેવના ધર્મધ્વજને સમાજ અને ધર્મના ઉત્થાન માટે લહેરાવે. સમાજના ઘણા ભાવિકો, જ્ઞાની અને કર્મશીલ યુવાનોએ ધર્મ સેવાની ભાવનાને હૃદયમાં ધરતા એક પવિત્ર સંકલ્પ લીધો હતો અને આજે તે સંકલ્પ સાકાર બન્યો છે, જેની સમાજ આતુરતાથી રાહ જોઈ રહી હતી. તેજ કરમ વિકાસ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, એક એવી સંસ્થા જે માત્ર ટ્રસ્ટ નહીં, પણ પૂજ્ય ધણી પાલનદેવના વચનોથી પાવન થયેલી યાત્રા છે. આ પવિત્ર સંસ્થા ભાવનગર ચેરિટી કમિશનર કચેરીમાં કાયદેસર રીતે નોંધાઈ ચૂકી છે અને તેને કાયદેસરતા મળી ચૂકી છે. આ શુભ સમાચારથી મેઘવાળ સમાજમાં આનંદ છે, ઉત્સાહ છે, આંખોમાં આશા છે અને હૃદયમાં નમ્રતા છે.
ટ્રસ્ટ દ્વારા જે કાર્યમાળાઓ હાથ ધરવામાં આવશે તે છે બારમતી પંથના પવિત્ર ધાર્મિક ધામોનો સર્વાંગી વિકાસ, મહેશ્વરી પંથના મર્મને વહન કરતી પ્રવૃત્તિઓ, વ્રતધારી ભક્તો અને ઉપાસકો માટે સાધના અને માર્ગદર્શન, પદયાત્રાઓ માટે સુંદર વ્યવસ્થાઓ, ધર્મસભાઓ, ધાર્મિક મેળાઓ અને સંસ્કૃતિનું જતન, જરૂરિયાતમંદ ભાઈઓ બહેનો માટે સહાય કાર્યક્રમો, વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિ અને પ્રોત્સાહન, બ્લડ ડોનેશન કેમ્પો અને આરોગ્ય સેવાઓ, સમાજની દીકરીઓના સમૂહ લગ્ન, પર્યાવરણ બચાવ અને સંસ્કાર વાવણીના પ્રયાસો. આ તો માત્ર શરૂઆત છે. ટ્રસ્ટનું દરેક કાર્ય એ એક યજ્ઞ છે અને દરેક દાન, દરેક સહભાગિતા એ યજ્ઞમાં આહુતિ સમાન છે. આપ સૌ પાલણદેવના અનન્ય ભક્તો છો. આ પવિત્ર કાર્યમાં આપના સમય, દાન, સહયોગ અને આશીર્વાદથી તેજ કરમ વિકાસ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ એક મહાન યાત્રાની દિશામાં ભવ્ય પગલાં ભરે તેવી શુભકામનાઓ પાઠવીએ. જય પાલણદેવ, જય બારમતી પંથ, જય મહેશ્વરી સંસ્કૃતિ.